ઊંધો પવન છે કે ત્યાં બાજુ આવે.
જય મકરાતે.
હા.
હું કરાતે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મસ્ત ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને અત્યારે તો ફેમિલી ઘેરે કે કોઈ નહીં, બધા વીએ ગયા છે ઊંચા કોડા. અમારા મામીને બધા આવેલા હતા કે તમારા બા અને અમારા મામી મહેમાન સાથે ગયા છે ઊંચા કોડા, બધા ગયેલા છે. અને આપણે થોડું ઉઠવા મોડું શું હતું તો બધા વીએ ગયા છે. અને થોડું ઘણું લેટનું કામ હતું તો એમાં થોડું ઘણું લેટનું કામ કર્યું. અત્યારે તો ભડાકાન બડાકાન બોલ્યું છે. અત્યારે કે હાવ ફોર્ડમાં લેટ આવી ગઈ છે, ચાર્જિંગ થાય એમ નહીં, એવું બધું છે. તો એવું બધી મહેનત કરતા હોય એમાં થોડું ઘણું આપણે મોડું બ્લોકને શરૂ કર્યો છે. અત્યારે તો ઘેર હું એકલો જ છું. જો બધા માલ કે અંદર જ છે. જો હજી બધાને કે બહાર ફેરવવાના છે, પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે તો એ તો કરવું જ પડે પહેલાં. તો કે બધાને પાણી પાઈ લઈ, પછી બહાર ફેરવી લઈ. ફેમિલી તો અત્યારે છે કે આપણે બધા માલને કમ્પ્લીટ ફેરવી લીધા છે અને નીણ પણ કરી દીધી છે. હવે ભેંસને કરી દીધી છે, ગાને કરી દીધી છે, એ બે નાના પારુડાને કરી દીધી છે. અમારા માલની વાત કરીએ તો જો એક ભેંસ છે, એક ગાય છે, એક નાનો વાસડો, એક નાની પાડી છે અને બે બળદ છે. અહીં જો એક નાનો વાસડો, એક નાની પાડી, પછી એક આ ગાય, પછી એક ઓલી ભેંસ અને બે બાર બાંધા એ બળદ. અમે એટલા માલ હોય, 6 માલ અમે રાખીએ. એટલે છને પૂરું પાડતી નીલ પૂરતી રાખવી પડે અને પાણી પૂરતું રાખવું પડે. તો લેટ ન હોય કે તો અમારે ઘણો બધો પ્રોબ્લેમ પડે. તો ટાંકાને બાકાને આપણે રેડાવી છે. તમે કાંઈ ડેલી બ્લોગ જોઈએ એટલે ખબર જ છે એમ. અત્યારે જો મારા પપ્પા આવી ગયા છે ગામમાં. કા પપ્પા?
હા ભાઈ, માલ ફેલી દા.
હા, ફેરવી લીધો.
હા, નીરણ કરી.
હા, નિર્ણય કરી દીધી.
સારું લ્યો.
હા એમ જો અત્યારે હે કે ઠેર ગામમાં ફેરી મારી વી આવે છે હાલી. ગાડી તો એવું કાંઈ આવડતું નહીં, એ તો ગાડી લઈને જાય. ગાડી તો મારે એકને હાંકવાનું હોય એમ હોય. પછી અહીંયા જો આને નહીં દીધું તો એ જો બધા ખાય છે. અત્યારે તો જો એવું છે ને મારા બારને એ તો ગયેલા છે ઓછા કોડા, એ આવશે પછી એ મળશે. ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર. ને બપોરે જો મારા પપ્પા ને માણસને બધા બપોર કરવા બેસી ગયા. હા, પંખો ક્યાં છે ભાઈ?
તો હા, પંખો મહેન્દ્રની
પંખો. હા, પંખો ઠેર જો અહીંયા છે ને હું હે કે પંખા નીચે બેઠો છે ને એ બે હે કે આમ પંખાના આગળ બેઠા છે. જો ના ભાઈ બે હોને પંખો ઓલા ચાલુ કર્યો.
વાર ખાવા
હા તો પણ ના થોડો વાહરા વાહરા અહીંયા આવે.
અહીંયા આવે કાં હતા.
હા તો દીકરો જો ના અહીંયા બેસી ગયા.
ઊંધો પવન છે કે ત્યાં બાજુ આવે.
ઊંધો પવન આવે.
હા,
હા ભાઈ રાવા દેની. હજી કોઈ હે કે આ બાજુ આવતું નહીં. હું એમ પંખો ચાલુ કર્યો, મેં પવન સારો આવે ને તો ખાવાની મજા આવે. ધીરે ઠેરામાં આગા જઈને બેઠા. અત્યારમાં જો શેવલીનું શાક, છાશ, રોટલા, રોટલી એની જો બેસી ગયા બપોર કરવા. હા હાલો ફેમિલી બધા બપોર કરવા. આવડે તો નહીં, હું અહીંયા આપણે પંખા હેઠ જ બેસીને ખાવાની હે. તો ઉપર મસ્ત મસ્ત પવન આવે છે એમને. બહાર તો જો કેટલો બધો તડકો હે. ફેમિલી તો અત્યારે કે આપણે બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અચ્છા જો અમારા ફવાનો પપ્પા બધા જો બેઠા છે. ક્યાં ફવા? સારું છે ને?
હા, અત્યારે જો આટો મારો આવી ગયા છે અને મારા બાઈ આવી ગયા લાગે હે બા.
હા, અમે આવી ગયા.
હા,
જય માતાજી, બાપા સીતારામ. અમે ગયેલા હતા કોટડા પગે લાગવા, પગે લાગીને વી આવ્યા.
હા, કોટડા. હા, પગે લાગીને વી આવે એમ ને?
તડકો લાગી ગયો તો આવીને બેસી ગયા સાંજે.
હા, હવાનો કોટડા ગયેલા હતા, આપણે ઊભા નથી ને ત્યાં વી ગયા. હમ,
તો તું હું તો આમ વી ગયા.
ત્યાં વી ગયા
તો તડકો લાગે પછી.
તડકો લાગે. હા, તો છે એટલો તડકો ને. હા, બરોબર છે ને. જો મામીને બધા હુતા હતા અત્યારે.
મમ્મી તો હુઈ ગયા.
હમ, હા હા, તડકાનું તો શું કરે, બધા હુતા હતા.
હા
હાલો, મમ્મી બધા સપર નીચે બેઠા છે ફેમિલી. તો અત્યારે કે મારા મમ્મી ગયેલા હતા ઉષા કોટા, તો નાલે હે કે એક રમકડો લાવ્યા છે મારા મામી ને મમ્મી ને બધાયથી.
સાનમ બે સાનમ બે.
હા, જરા હા બોલે ને એવું, અને શું કહેવાય?
હા, સાનમ બે. રે કરનો રે કિરમાં રે કિરમાં સાનમ બે સાનમ રે સનમનો સનમનો સનમનો
આપણે જે બોલે ને રિપીટ બોલે ને એ છે.
હા, સનમનો.
જો
હા, સૂપ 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 સૂપ.
ઉડે એમ કે ને. હવે ઘૂઘડો ઘૂઘડો થોડોક અવાજ આવે, કાગળમાં પેક હે કે એટલે આખો કાગળ ખોલ નાખ્યો તો હાવ કીડિયા અવાજ આવે છે બાપુ.
પોપટીનું શું ન ખોરાય નહીં.
ખોલવું પડે એને. આવું આવે બધા Ramkda હવે આવે ને આવામાં હે કે છોકરાને બહુ રમવાની મજા આવે.
મોટા મૂકી દે બે પાટા કરી.
હા, કેમ?
હા, જય કરા દે.
ઓઢણી છે બે ઓઢણી કાઢી એમ સુંદરી ઓઢણી ને.
હું કરા દે. હા, હું કરા દે. હું છે તું છો? હું ખાવું તારે? હું ખાવું? હું ખાવું?
તું દે ઈ ફેમિલી. તો આ રમકડું કે 250 રૂપિયા ના આવે. જો કોડાથી લેવાલા હે. જો ગમે ને મૂકી જાવ ને શોખ કરવા ઉપર એટલે મસ્તીનું જ લાગે. જો આ પછી અહીં જો અહીં ચાલુ કરવાનું બટન આવે, પછી અહીં બાજુ જો અહીં પીની આવતી હશે ત્યાં દેખાતા. અહીં જરીક અહીં જો પીને આવે, નાનું એવું આનું ચાર્જર આવે. એ જો આની અંદર જરા અહીં આ નાનું એવું એક ચાર્જર આવે, તો એનાથી ને કે આ ચાર્જ કરી
કોણ કોણ હાવ મારે ખાવું છે.
હું કાલ પાડી દઉં કાંઈ કોણામાં નામે નીકળતો હતો, બીજે માસ્તર રમવા પડે
દેવાનું. પછી આપણે જે બોલો એ બધું બોલવા માટે જો જો આવી રીતના
એ તો પાણી નું હતું,
બીજા
બોલ,
પાણી વાળું હતું.
એ આપણે બોલે એ આપણે આપણો અવાજ બોલે, બીજું એ કઈ એ નહીં બોલતું કઈ.
આમાં મવાનો હતો ભૂતનો મેળો જોયો શું ટીવી?
એ આપણો અવાજ કેપ કરે અંદર.
હા, એ આપણો અવાજ ફેર પૂરો થાય.
ના, ફોનમાં જોયું હતું. જોયું ને આ તારો વિડીયો ઉતારે બહુ વિડીયો આવેલો અમારે.
હા, જેમ ફવાઈ કીધી એને જેમ આની અંદર ડાબલી બાબલી ફિટ કરેલો આવે કે જે આપણે બોલો ને એ પછી રિપીટ મારે, એવી રીતનું હોય.
એ આ શર્ટ પહેરવાનું
એવી રીતના આ બધું બનાવે. અત્યારની ટેકનોલોજી બહુ નાની એવી સરખી બરકી નાખેલો કે પછી એની અંદર આપણો અવાજ કેપ કરે, પછી એ સામે આવીને બોલતું હોય તો એમાં પછી છોકરાને મજા આવી જાય.
શર્ટનું મેચિંગ કરવું હોય એવું
એ કે એક રમકડું રીતે બની ગયું. એવી રીતના ઘણું બને જ છે. એટલે ઘણા બધા એક્ટિવ આવતા હોય આવા બધા, જેમાં બધા અવાજ આપણો કેપ કરી લે, એની માથે રિપીટ આપણો અવાજ જાય, એટલે પાછો એ સામે હાલીને બોલે, એવી રીતનું હોય આ બધું રમકડાનું હોય રમવાનું. ફેમિલી તો અત્યારે વાગી રહ્યા છે 5 અને આપણે કે થોડું ઘણું એડિટિંગ કરતા એક મસ્ત જોરદાર રીલ બનાવી કે તો એ એડિટિંગ ને એવું બધું કરતા રીલ શૂટ કરી. તો આપણે કે હવે ઇન્સ્ટામાં અમે રીલ બનાવી છે, કોમેડી રીલ. ન જોઈ હોય તો તમે યાર ચેક કરી આવજો. ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇન્સ્ટાગ્રામની લિંક મળી જવાની છે, નીચે ડિસ્ક્રિપ્શન છે કે એમાં આપણે ઇન્સ્ટાગ્રામની લિંક છે, તો ના જજો અને ના જઈને આપણે રીલને લાઈક બાઈક કમેન્ટ સપોર્ટ કરજો. હમણાંથી શરૂ કર્યું છે કોમેડી રીલ બનાવવાનું, બહુ કાંઈ આપણને કોમેડી ફાવતી નહીં, પણ ધીમે ધીમે કે ફાવી જાય. હમણાં હમણાં સ્ટાર્ટ કર્યું છે, ન ખબર હોય ઇન્સ્ટાગ્રામમાં જાજો અને ચેક કરી આવજો, કેવી લાગી કમેન્ટમાં આવીને કહેજો. ને અત્યારે જો મામી ને મારા પપ્પા ને બધા જો લીમડા નીચે બેઠા છે ને આપણે એક રીલ બનાવી હતી ઓલા Ramkda ઉપર, તે આમ રીલમાં મસ્ત આવે એવું છે. તો અમે છે કે એક રીલ બનાવી નાખી છે Ramkda ઉપર. ને આમ નાના છોકરાને કે મનોરંજન કરવું હોય ને તો એવું બધું રમકડું લઈ આવવાનું, જે લાડ બોલતો હોય એકલો એકલો બોલતો હોય એને અમે મૂકી ગયો એટલે એ રમવા જ કરે, એટલે બસ મનોરંજન માટે તેવા બધા Ramkda હોય. તો અમે એની ઉપર કે એક રીલ બનાવી હતી મારા દીકરાએ, તો યાર ન જોયું એ ચેક કરી આવજો. આપણે ઇન્સ્ટાગ્રામ આવી જાય 6 વાગે કામિક હું અપલોડ કરું છું, જ્યાં રીલ બનાવેલી કે ત્યાં અપલોડ કરી લેવો હોય તો ચેક કરવાનું ભૂલતા નહીં. આવીને પછી કમેન્ટ કરજો કે કેવી લાગી એ રીલ, પછી અમે આગળ રીલ બનાવતા રહીશું. આમ એટલે આમ બહુ કોમેડી ન ભાઈ, પણ જે તે ફાવે તો આપણે બનાવીએ. ને અત્યારે જો ભાઈ રસકો વાઢી આવ્યા. હે હા હા, તો આમાં મહેશની રસકો વાઢી આવ્યા.
હા, તો મારે તો લેવા આવવું પડે ને.
હા, જાવું જ પડે ને.
તો
જો રસકા આવ્યા ભેગા જો બધા બોલવા માંડ્યા તો હા હમણાં નીરે હો, જો બધા માલ વાટે હે, નીરી જ ગયો ભાઈ.
દે આગળ.
એવું છે અત્યારે તો. જો એમની તો અત્યારે કે આપણે બેસી ગયા છે વાળું કરવા. વાળું મજા સરસ મજા કે મસ્ત ગાંઠિયાનું શાક બની ગયું છે. આજે ખીચડી છે, દાળ છે, આ હેવલીનું શાક છે, આ કઢી છે, દાળ ને કઢી છે.
કઢી કઢી કઢી
એ જો આ કેરીના આથાણા, આમાં ગાજરના મરચાના, જો અહીંયા કાસા ગાજરના, એટલું બધું બનાવી નાખ્યું.
અડધી કલાકમાં.
અડધી કલાકમાં, અડધી કલાકમાં જો એટલી રસોઈ કરી નાખીને આપણે રોટલા.
હા, એમ તમને દીધા આપણે
ફેમિલી જો આપણે સાય તો બાકી જ રહી ગઈ, જો આ સાય તો એટલું છે આજે જમવામાં.
શાક નહીં એમ આપતો હો. હા.
તો હવે આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.